રાધનપુર ખાતે સાંસદ સભ્યના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ અનોખી ઉજવણીમાં ગૌ માતાને બસો એકાવન કિલો ગોળ ખવડાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. પાટણના રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સંસદ સભ્ય મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે ગૌ માતાને બસો એકાવન કિલો ગોળ ખવડાવી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સદારામ હોસ્પિટલ રાધનપુર અને ભાવાજી ઠાકોર, બેચરજી ઠાકોર, ભરતજી ઠાકોર, ખેતાજી ઠાકોર, મુકેશભાઈ સોલંકી તેમજ અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ જન્મદિવસની ગૌશાળા ખાતે ઉજવણી કરવામાં આવી હતી.
ચલો આ બાજુ બધાની નજર એક બાજુ.
હમ.
ચલો.
માતાને ગૌ માતા અમારા મયંકભાઈ નાયક સાહેબને ખૂબ જ શક્તિ આપે અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી ગૌ માતાને પ્રાર્થના. અજીતસિંહ નાથુસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ. કાર્યકર્તા દ્વારા સુરભી ગૌશાળાની અંદર ગૌ માતાને બસો ને એકાવન કિલો ગોળનું નિરણ
બસો ને એકાવન કિલો.
આજે સુરભી ગૌશાળા રાધનપુર ખાતે અમારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પૂર્વ પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મયંક સાહેબનો પંચાવનમો જન્મદિવસ હોય, રાધનપુર તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકર્તા દ્વારા સુરભી ગૌશાળાની અંદર ગૌ માતાને બસો ને એકાવન કિલો ગોળનું નિરણ કરી અને ગૌ માતાના આશીર્વાદ અમે પણ પ્રાપ્ત કર્યા અને ગૌ માતાને ગૌ માતા અમારા મયંકભાઈ નાયક સાહેબને ખૂબ જ શક્તિ આપે અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી ગૌ માતાને પ્રાર્થના.
તમારો પરિચય?
અજીતસિંહ નાથુસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ.
રાધનપુર મુકામે સુરભી ગૌશાળામાં રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના આજે અઢારમી સપ્ટેમ્બરના રોજ એમના જન્મદિવસ નિમિત્તે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી ગાયોને ગોળનું નિરણ આપી મયંકભાઈને ગાય માતા તેમજ ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્ત જીવન આપે એવા અમે આજે સૌએ મયંકભાઈ માટે થઈને પ્રાર્થના કરી. આજના પ્રસંગે રાધનપુર તાલુકામાં આ કાર્યક્રમમાં અમે અજીત અજીતસિંહ પરમાર, રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, તેમજ અમારે બેચરભાઈ મહામંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ સાથે મળી અમારા મયંકભાઈ નાયકનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવ્યો.
આપનો પરિચય?
ડૉક્ટર ગોવિંદભાઈ ઠાકોર, સદારામ હોસ્પિટલ, રાધનપુર.